એની કરતા બધાય મળીને, તમામ સમાજના લોકો મળીને બેસાડો તો સારી બાબત છે ને. કોર્પોરેશન બેસાડે છે, કોઈ એક વ્યક્તિ જાતિવાદી કે એક જાતિ સમાજના વ્યક્તિ નથી બેસાડતા.
અમે ના નથી પાડતા, પણ
તમે વિરોધ કરી જાતિવાદ ઊભો કરો છો.
અમે નહીં નહીં નહીં, અમે એમાં નથી બેસાડતા. અમે એમને અહીંયા રૂબરૂ મળી આવ્યો. તમે પેલા મારી વાત સાંભળો.
અને કલ્પના ચાવલા કયા સમાજના છે?
હા, પણ તમે પેલા મારી વાત સાંભળો. તમે બોલ બોલ કરો માં વચ્ચે.
એમ નહીં, કલ્પના ચાવલા કયા સમાજના છે?
હું બંધ કરી દઈશ બાકી તમારો ફોન. તમે તમારું બોલ બોલ કરો માં. મેં ક્યાં પૂછ્યો છે એ તમે મને પેલા સાંભળો.
તમે જાતિવાદ ફેલાવો છો, જાતિવાદ ફેલાવો રહેવા દો ને તો આંદોલન ક્યાં તો કેમ સાહેબ ફોન કાપી નાખો છો?
હાજી, તો શું કરો? તમે મારી વાત સાંભળવા જ નથી માંગતા તો પછી તમારી સાથે મારે સાંભળવાનો કોઈ હક નથી કે હું એવો બંધાયેલો નથી તમારી સાથે.
તમે આદિવાસી સમાજના નેતાનું અપમાન કરો છો. તમારે વિડીયો મૂકીને માફી માંગવું પડે. તમારું જે કઈ સંઘ ગ્રુપ હોય એને માફી માંગવી પડશે, બરોબર?
હા,
અને આને આદિવાસી સમાજના લોકો બધા ભેગા થઈ રહ્યા છે.
ના ના, કોઈ આદિવાસી સમાજની કોઈ વાત જ નથી આમાં.
ના, તમે આમાં કીધું છે આદિ ન્યાય સોંપ્યો, અહીંયા નો સોંપ્યો, આદિવાસી સમાજના લોકો અહીંયા રહેતા નથી.
નહીં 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 નહીં, અમને જાણવા મળ્યું કે મને તો ખબર જ નથી કે આદિવાસી સમાજના માણસ છે એ કે પેલા છે નેતા છે.
તમે જ લખ્યું છે, હરકતના જાતિ તમે જ લખ્યું છે, લેખિત પુરાવો.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. આ તમે એક નાની ક્લિપ સાંભળી. આ જાતિવાદ કેવો છે આ દેશની અંદર, ગુજરાતની અંદર, રાજકોટની અંદર. તમે વિચારો, આદિવાસી સમાજના એક જનનાયક, મહાનાયક, જે દેશની આઝાદી માટે લડ્યા હતા, અંગ્રેજો સામે બાથ ભીડી હતી અને મરવા પહેલા એમને કીધું હતું કે જ્યારે મારી અંતિમ ક્રિયા થાય મારા બે પગ બારે રાખજો કે મારા સમાજના દેશના લોકોને ખબર પડે કે બિરસા મુંડાજી થાક્યો નથી. અને આવા મહાનાયક, આવા ક્રાંતિકારી 25 વર્ષની ઉંમરે જ્યારે શહીદ થઈ ગયા હોય દેશ માટે, આવા મહાનાયકનું જ્યારે પ્રતિમા રાજકોટની અંદર પહેલી વખત સ્થાપિત થવા જઈ રહ્યો હોય, એ પણ કાયદેસર કોર્પોરેશન દ્વારા, ત્યારે જાતિવાદી લોકના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. એ લોકને તેલ એટલે રેડાય છે કે આ આદિવાસી દલિત સમાજનો જે અસલી ઓરિજિનલ બહુજન ઇતિહાસ છે, બરોબર, જે મૂલ્યવાસી આ દેશના, એ બધા જાગી ન જાય, એ લોકોને આ તકલીફ છે મોટામાં મોટી. અને આ મેં આને સમજાવવાના વ્યક્તિને પ્રયત્ન કર્યા. દિનેશ હોસપડે નામનો કોઈ વ્યક્તિ છે, એને સમજાવવાના પ્રયત્ન કર્યા. રાજકોટની અંદર અમુક મુહિમ ચાલી રહી છે, સોશિયલ મીડિયાની અંદર મેસેજ વાયરલ કરી રહ્યા છે કે બિરસા મુંડા તો ઝારખંડના નેતા છે, ઝારખંડમાં થઈ ગયા, એ આદિવાસી સમાજના નેતા છે, અહીંયા રાજકોટ ગુજરાતમાં કોઈ ઓળખતું નથી, અહીંયા સ્ટેચ્યુ ન બેસાડવું જોઈએ, એવા લેખિતમાં આવેદનપત્ર આપી રહ્યા છે કોર્પોરેશનને. સોશિયલ મીડિયાની અંદર મુહિમ ચલાવી રહ્યા છે, મેસેજ વાયરલ કરી રહ્યા છે, બીજા લોકોને જગાડી રહ્યા છે, વૈમનસ્ય ફેલાવવાનું કામ કરી રહ્યા છે, જ્ઞાતિ જાતિ વચ્ચે વિખવાદ કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે. તો આ મેસેજ મારી પાસે આવ્યો, આ વ્યક્તિને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ તું રહેવા દે, આ બધું બિરસા મુંડા દેશના ક્રાંતિકારી નેતા છે અને રાજકોટમાં બી બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો રહે છે, તો તું શું કામ વિરોધ કરે છે? પણ એ વ્યક્તિ સમજવા તૈયાર નથી કે ન ચાલે, બીજે બેસાડો, અહીંયા નહીં.
બરાબર? બીજા બધા ઘણા બધા રાજકોટ ગુજરાતની અંદર બહારના જે કાંઈ નેતાઓ છે બીજા રાજ્યની અંદર થઈ ગયા, તો રાજકોટની અંદર પ્રતિમાઓ છે એનો કઈ કેમ વિરોધ કરતો નથી? આ જાતિવાદ છે, એને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો વિરોધ છે, એને બુદ્ધ ભગવાનની પ્રતિમાનો વિરોધ છે, અશોક સ્તંભનો વિરોધ છે, અશોક સમ્રાટનો વિરોધ છે, જ્યોતિબા ફૂલેનો વિરોધ છે, બિરસા મુંડા ભગવાનનો વિરોધ છે. બસ એને જાતિવાદીને બહુજન સમાજના જે મહાનાયકો છે એનો વિરોધ છે, બીજા કોઈ મનુવાદી લોકોનો વિરોધ નથી. તો આ નહીં ચાલે. એને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરો છે, માફી નહીં માંગે અને એની પર કાયદેસર કાર્યવાહી નહીં થાય તો પછી દલિત આદિવાસી સમાજના લોકોને આંદોલનના માર્ગે આવવું પડશે, રોડ ઉપર ઉતરવું પડશે. રાજકોટની પોલીસ અને કોર્પોરેશનને કહી દેવા માંગુ છું, આની પર તાત્કાલિક કાર્યવાહી કરો, નહીં તો જે ભાષામાં સમજે તે ભાષામાં જવાબ દેવા માટે અમે તૈયાર છે. જરૂર પડશે તો આજકાલમાં અમે રેસકોર્સમાં અમે ભેગા થશું. કયો માયનો લાલ રાજકોટનો જાટલી બંધ કોણ એવો છે, અસામાજિક તત્વો કોણ છે જે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનો વિરોધ કરે છે અને કોનામાં તેવડ છે એ રોકીને બતાવે. એકવાર સામે આવે, સોશિયલ મીડિયામાં વાતો ન કરો, મુહિમ ન ચલાવો, સામે આવો, આમ ચેલેન્જ કરો. હું તમને ચેલેન્જ કરું છું ડીડી સોલંકી, તમારા તેવડ હોય ને તો રોકીને બતાવો. અને અમારામાં તેવડ છે, બિરસા મુંડાને એક ને 10 સ્ટેચ્યુ રાજકોટમાં બેસાડીને બતાવશું. અમે દેશના સંવિધાનને માની છીએ, ભારતીય છીએ, લોકશાહીમાં માની છીએ, એટલે અમે કાંઈ બોલતા નથી. બાકી જૂના જમાના વ્યા ગયા, તમે અમારી ઉપર અત્યાચાર કરો, કોઈના તેવડો તો અત્યાચાર કરીને બતાવો. રાજકોટમાં તમારી માનું ધાવણનો યાદ કરે છે, તમે અમારી માના પેટના નહીં. આ બધું જૂનું થઈ ગયું ભાઈ. એ ગામડાઓમાં બધું જે કાંઈ અત્યાચાર કરતા હોય, તમે જે કાંઈ રાજકીય રીતે પોલિટિક્સમાં જે કાંઈ તમારે અમારી ઉપર અત્યાચાર કરતા હોય એ બધું રહેવા દેજો. આ હવે નહીં ચાલે તમારો મનુવાદ. આ જાતિવાદીનો હું આ દિનેશનો નંબર નાખું છું. આખા ગુજરાતના આદિવાસી દલિત સમાજના બહુજન સમાજના લોકો જે આ દેશના સંવિધાનને માને છે એ તમામ લોકો ફોન કરે અને ઓકાત બતાવે, બરોબર? નહીં તો રાજકોટમાંની ઓકાત બતાવવા માટે અમે તૈયાર છીએ. જય ભીમ, જય ભારત.
હલો,
આ દિનેશભાઈ વિસાવાડીએ બોલો.
હાજી બોલો.
હા, તમારો એક મેસેજ વોટ્સએપમાં મળ્યો હતો.
હા
આ કંઈક ઓલો રેસકોર્સમાં કંઈક કલ્પના ચાવલા ગાર્ડનનું.
હા હા, કલ્પના ચાવલા. હા, કલ્પના ચાવલા ગામ.
હા હા, શું છે એનું?
હા, કોણ બોલો છો આપ?
હું ડીડી સોલંકી રાજકોટથી જ બોલું છું.
હા, એટલે આપ શું કરો છો?
હા, હું ફોટોગ્રાફીનું કરું છું અને નાની એવો સમાજ સેવક છું.
અચ્છા અચ્છા, એ કલ્પના ચાવલા ગ્રાઉન્ડ છે ને જે, ત્યાં સામે જૂનું બેન્ડ સ્ટેન્ડ હતું, વર્ષોથી છે જ.
હા હા, અચ્છા,
હા, બરાબર છે. ત્યાં લોકો કંઈક બરસા મુંડાનું સ્ટેચ્યુ મૂકવા માગે છે.
બિરસા મુંડા.
હા, બરસા મુંડા.
હા હા,
તો એ મૂકીને કોઈ ફાયદો નથી, એને અવના ગણના થશે. પછી ત્યાં એ ગ્રીલ બનાવશે, ગ્રીલ બનાવીને પછી એમ બધા કબૂતરને ચણ નાખશે, ત્યાં ચણવાળા બધા ઊભા રહે.
હમ હમ.
બરાબર. હવે આખું એનું જે એમ છે એ સચવાશે નહીં ને પછી નવા પ્રશ્નો ઊભા થશે રાત્રે ત્યાં, પછી બધા શું કહેવાય અસામાજિક તત્વો આવશે અને ત્યાં લેટરિન કરશે ને બાથરૂમ કરશે ને આવડી મોટી વિભૂતિનું જો અપમાન થાય એ વસ્તુ વ્યાજબી નથી.
હા. હમ હમ. હા હા. હમ.
એને બદલે બીજી કોઈ જગ્યાએ રાખે તો સારું એમ.
હા હા. બરોબર. અચ્છા, કેદી તમે કેદી ભેગા થવાનું છે ત્યાં કે કોર્પોરેશન જવાનું છે?
એ બાબતની ચળવળ આપણે ઉપર હે એ લોકોના હું કમિશનરને બધાને લખિત આપી આવ્યો છું.
અચ્છા.
હા, ને એની ચળવળ આપણે ચાલુ કરવાની છે. એ મુકાય નહીં એ આપણે જોવાનું છે, કારણ કે વર્ષો જૂનું બેન્ડ સ્ટેન્ડ છે ત્યાં ને એને લગતી કોઈ પણ વસ્તુ હોય તો સારી લાગે.
અચ્છા. હા
ત્યાં સામે જ બે સ્ટેચ્યુ મૂકેલા છે. સ્ટેચ્યુ શું પેલા આનું એક પેલો ઘડો મૂક્યો છે, સ્પેર વસ્તુ હોય ને એમાંથી બનાવેલો ક્રાફ્ટનો, બરાબર.
હા હા.
બીજું એક મૂકેલું છે, બધું ત્યાં ખીચડો થઈ જશે.
અચ્છા.
ને આ એક ઇવેન્ટ્સ માટે સારામાં સારું પ્લેટફોર્મ છે અહીંયા, કોઈ પણ ઇવેન્ટ્સ કરવી હોય તો.
હમ હમ. ઓકે. આપ શું વ્યવસાય કરો છો?
એટલે એના આ રીતે મારું ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું છે.
Tours and travels. આ વિસાવડિયા એટલે કેમાં પટેલ સમાજમાં આવે?
નહીં, પ્રજાપતિ.
પ્રજાપતિ, ઓકે. હવે આ બિરસા મુંડાનો તમે આપ કઈ ઇતિહાસ જાણો છો?
જાણતા તો હોય જ ને પ્રભુ.
હા, તો એ
એનું અવગણના થાય એ મારાથી સહન નથી થતી, કારણ કે ત્યાં મૂકીને એની અવગણના જ થવાની છે.
એટલે ત્યાં મૂકીને અવગણના કેમ થાય?
એની માટે કબૂતરો ચડકશે પછી
એમ તો ગાંધીજીની પ્રતિમા છે આપણે ત્રિકોણ બાગમાં છે, તો ત્યાં કબૂતરા નથી ચડતા?
ક્યાં રાખી છે આપણે? હા
જેટલા બી મહાપુરુષો છે, દેશના ક્રાંતિકારી લોકો છે, તો એમાં નથી ક્યાંય ચરકતા?
હા હા. અરે ભાઈ, ચરકે છે ત્યાં અવર જવર માણસોની હોય છે. અહીંયા તમે રાત્રે 9 વાગ્યા પછી કોઈ ન હોય, સમજો તમે ને ત્યાં.
હા, તો પણ એની વ્યવસ્થા તો કોર્પોરેશને ફાળવી હશે તો કોર્પોરેશન કરે વ્યવસ્થિત. આપણે એની કંઈક રજૂઆત કરીએ.
હા,
અને બિરસા મુંડાનું જે બિરસા મુંડા છે એ ક્રાંતિકારી નેતા હતા અને એ છે ને એ અંગ્રેજો સામે લડ્યા હતા.
સાચી વાત છે તમારી.
હા, એ કોઈ ફક્ત આદિવાસી સમાજના નથી, આખા દેશના છે. જેવી રીતે ભગતસિંહ પંજાબી સમાજમાંથી, શીખ સમાજમાંથી હતા, તો કે શીખ સમાજના નેતા નથી, દેશના છે. ગાંધીજી વાણિયા હતા, તો કે વાણિયા સમાજના નેતા નથી, તમામના.
હા, પણ અત્યાર સુધી ક્યાં હતી પબ્લિક, પ્રજા ક્યાં હતી અથવા સરકાર ક્યાં હતી?
પણ હા, એનો
આજે તમારી ઉંમર કેવડી છે?
અચ્છા, એનો જો મારી 36 વર્ષની ઉંમર છે.
36 વર્ષની છે ને?
હા,
હા, તમે કોઈ દી નામ સાંભળ્યું હતું?
ના, મેં સાંભળ્યું જ છે ને, એનું કારણ તમને બતાવું.
હા, અને રાજકોટની 90% પબ્લિકને પૂછી જવો કે આ કોણ છે, એટલે એમને કોઈને ખબર ન હોય.
પણ હા હા, એટલે તો કહું, પણ એનું કારણ બતાવું ને તમને.
ભગતસિંહની ખબર હોય.
આ દેશની અંદર જાતિવાદ એટલો છે ને જડ પકડી ગયો છે
હા,
કે બીજા જે એસસી એસટી ઓબીસીના જે નેતાઓ છે, મહાનાયકો છે, રાજાઓ છે, બરોબર, એનું ઇતિહાસકારો છે ને કે એને ઇતિહાસ રજૂ કરતા નથી, બરોબર.
હા હા હા
જે લોકો જે કાંઈ લોકોનો ઇતિહાસ અત્યાર સુધી મૂક્યો એ બીજા સમાજનો જે લોકોનો મૂક્યો છે, જે પોતાને શ્રવણ સમાજ સમજે છે એનો જ ઇતિહાસ આવે છે.
હા
બીજા ઇતિહાસકારો એ લોકો જ હતા.
હા
એસસી એસટી ઓબીસીના કોઈ ઇતિહાસકારો બહુ વધારે હતા નહીં, બરોબર.
હા
એટલે એનો ઇતિહાસ બહાર આવતો નથી. તો હવે ધીમે ધીમે લોકશાહી આવી, બરોબર, સંવિધાન મુજબ દેશ ચાલવા મળે, તો હવે ધીમે ધીમે બહાર આવે છે.
હા હા.
તો આપણે એનો વિરોધ ન કરવો જોઈએ ને?
નહીં નહીં, ત્યાં એ ઝારખંડથી કરાય બધું.
એવું થોડી છે બાબા.
હા, ઝારખંડના જ હતા ને પેલા, ઝારખંડમાં પેલા બધું એ કરાય.
સરદાર પટેલ કોણ? સરદાર પટેલ સાંભળો, સરદાર પટેલ ગાંધીજી ગુજરાતના છે, સાંભળો તો બરાબર.
હા,
આપણે એને ગાંધી સોરી દિલ્હીમાં મુંબઈમાં ક્યાં સ્ટેચ્યુ બિહારે એને નામનું કોઈ ત્યાં કાર્યક્રમ કરે તો એ લોકો ન્યાના લોકો વિરોધ કરશે કે આ ન્યાના છે, તમે ન્યાનું રાખો.
કરવાનું જ હોય ને.
શું કરવાનું હોય?
ગુજરાતના હોય. આજ કેશુભાઈ પટેલ છે, આ બધા ભાજપને અત્યાર સુધી ઊંચે લેવા એમાં કેશુભાઈનો મેન હાથ હતો, બરાબર.
અરે દેશ આખો ભારત દેશ છે, આપણે બધા ભારતીયો છીએ. હા
જાહેર સભામાંથી એણે કીધેલું હતું કે ભાઈ આ ભાજપ સરકાર આવશે તો અમે આનું એન્કાઉન્ટર કરાવી નાખશું, બરાબર.
હા,
ન કરાવ્યું, બરાબર છે.
કોનું એન્કાઉન્ટર કરાવ્યું?
એટલે ભાજપ પછી જ આવ્યું ગુજરાતમાં, બાકી ત્યાં સુધી ક્યાં ભાજપ હતું?
એટલે ભાજપે કોનું એન્કાઉન્ટર કરાવ્યું?
એમની લતીફ જે હતો એને જાહેર સભામાં કીધું હતું, એની જે રાજકીય સભા હતી એમાં, કે જો આવશે ભાજપ સરકાર ગાદી ઉપર તો અમે લતીફને છે ને એન્કાઉન્ટર કરાવશું,
હા હા, હમ.
બરાબર છે. એના ત્રાસ એટલો વધી, યુપીથી ખરાબ આપણું સ્ટેટ હતું ત્યારે, તો તમને તો ખબર જ હશે.
આપણે રાજકોટમાં તમને ખબર છે રાજકોટની સ્થિતિ શું છે, હાલતા મર્ડર થઈ જાય, બરોબર, નાની નાની બાળકીઓના બલાત્કાર થાય છે, થાય છે ને, તો એનો જવાબદાર કોણ છે?
હા, સમાજ છે, હું તો એમ કહું છું સમાજ છે, પણ એની જે તે સમયે તો હતું ને સાહેબ,
હા, તો સમાજની અંદર આવડા બધા આપણા ધાર્મિક સ્થળો છે, ધાર્મિક કાર્યક્રમો થાય છે તોય થાય છે, તો હું ધાર્મિક સ્થળો બંધ કરી નાખવા?
એમાં
ધાર્મિક સ્થળ કોઈ બનાવી છે ને બારે ભિખારી ભેગા થાય છે તો ધાર્મિક સ્થળ બંધ કરી નાખે, ભાઈ તો ભિખારી ભેગા થાય છે.
નહીં નહીં એમાં હા, ના ના, એ ભિખારી માટે જ છે ને, આપણે ધાર્મિક સ્થળો ભિખારી માટે.
હા, તો બરાબર, લોકો બધા ભીખ માંગવા જ જતા હોય ત્યાં, અને કંઈક મળે અને જે લોકો દાતાઓ આવે એને આપે કે ભાઈ ચલો પુણ્યનું કામ થાય.
હા
હા, તો જે વસ્તુ ગુજરાતમાં દારૂ બંધી છે તો ગુજરાતમાં દારૂ વેચાય જ છે.
હા હા, બરાબર છે. હા, વધારેમાં વધારે વેચાય ઇન્ડિયામાં પૂરા.
તેનું શું કામ વેચાય છે? કાયદો નબળો છે કે કાયદાનું પાલન કરવા વાળા નબળા છે?
હા હા હા, હવે સમજાણું તમને.
હા, તો કાયદાનું પાલન કરવા વાળા નબળા, કાયદો નબળો નથી.
હા, નહીં, કાયદાનું પાલન નહીં સાહેબ, કાયદાનું પાલન નહીં, તમે એવી વાત ના કરો.
હા, કોઈ પણ તમે
કાયદાનું પાલન પબ્લિક ના કરે, કરતી જ હોય છે, કરતી હોય છે, પણ રાજકારણીઓ એને કરાવતા નથી.
પબ્લિકને પણ એ પાલન કરનારા કોણ છે? હા, પણ હું એ જ કહું છું ને, પબ્લિક.
એમાં 90% જે સપ્લાયર છે બધા એના જ છે, એટલે બધું કરે છે.
પણ હું એ જ તમને સમજાવું છું કે જે પોલીસ છે, પોલીસનું કામ છે અને રાજકીય નેતાઓનું, અધિકારીઓનું કામ છે, એ કરતા જ નથી.
હા હા, that's right.
જે લોકોને હપ્તા મળી જાય છે, જોના કોઈને રાજકીય સંબંધ હોય બુટલેગરો સાથે તો વેચવા દે છે.
હા, that's right. હા, એટલે પબ્લિક તો પાલન કરે જ છે, પબ્લિક પાલન કરે છે.
હા, તો એ કાયદો નબળો નથી.
કોણ નથી કરતું એ તો તમને સમજાઈ ગયું, બરાબર છે?
પબ્લિક તો શું છે, પબ્લિકને એ રીતની કોઈ જાગૃતતા લાવવા આવતી નથી. જેવી રીતે તમે કીધું કે ભાઈ બિરસા મુંડા ઝારખંડના છે, આદિવાસી સમાજના નેતા છે, તો આદિવાસી સમાજના લોકો ગુજરાતમાં રહેતા નથી?
હા,
રહે છે ને, સૌથી વધારે રાજકોટમાં જ રહે છે.
પણ એ કાલ ઉઠીને શું થશે? હું તો જે
જેટલા મજૂર વર્ગ છે એ 90% આદિવાસી સમાજના જ છે.
હા, એટલે તમને એના ભવિષ્યના પડઘા હું તમને કહું છું કે જેવી રીતે સિવિલની સામે આંબેડકરનું પૂતળું રાખ્યું છે, બરાબર છે?
ગુજરાતી લોકો આવે છે. હા હા હા
હવે ત્યાં પેલા બધા જે આવે છે ત્યારે એની ધરણા થાય છે ને ત્યાં બધી પેલું થાય છે, બરાબર? ટ્રાફિક જામ થઈ જાય છે, બરાબર છે?
હા હા હા
તમે અનુભવ્યું જ હશે, I think, મને એવું છે, બરાબર છે?
હા હા. તો એ પોતાના જો દલિત સમાજના કે અનુસૂચિત જાતિના, એસસી, એસટી, ઓબીસી કે ભારતીય સંવિધાનને માનનારા લોકો ત્યાં ભેગા થતા હોય, પોતાના હક અધિકારની વાતો કરતા હોય કે જેને રસ્તો બતાવ્યો પોતાના અધિકાર મેળવવાનો, તો એમાં ખોટું શું છે?
હા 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 હા
ગાંધીજીના જે લોકો વિચારધારા વાળા હોય ગાંધીજીના સ્ટેચ્યુ ભેગા થતા હોય, સરદાર પટેલ શ્રીના જે વિચારધારા વાળા ત્યાં થતા હોય, બીજા કોઈની વિચારધારા હોય ત્યાં ભેગા થતા હોય, તો એમાં ખોટું શું છે?
હા હા, ખોટું કઈ નથી. આ એક નવું, એક નહીં, આ નવું જૂથ ઊભું થશે ને.
હા, એની વિચારધારા વાળા લોકો હોય. હવે આપણે સાંભળો, બીજી એક તમને કહું, રાણી લક્ષ્મીબાઈનું સ્ટેચ્યુ છે એ ગુજરાતના હતા?
હા હા, ના નહોતા.
એ ક્યાંના છે?
હા, એ હતા ભલે ગમે ત્યાંના હોય.
હા, તો કેમ એનું સ્ટેચ્યુ ન હોવું જોઈએ ને, તો પણ એનું કાઢો.
હા, પણ ત્યાં રાખો ને તમે સ્ટેચ્યુ.
શિવાજી મહારાષ્ટ્રના હતા તો શિવાજીનું સ્ટેચ્યુ કાઢવું પડે.
હા, પણ એમ ક્યાં ના પાડી તમને?
રાણા પ્રતાપ તો રાજસ્થાનના હતા,
પણ અમે તમને ના નથી પાડતા.
રામ ભગવાન અયોધ્યા યુપીના હતા.
સાંભળો તમે, આ જે સ્ટેચ્યુ છે એ અટલ સરોવરમાં વચ્ચે જઈને રાખો ને.
હા, ક્યાં?
અટલ સરોવર નવું બન્યું એમાં આ સ્ટેચ્યુ છે, ત્યાં પ્રસ્થાપિત કરો.
કોણ? એ તો એ લોકોએ જે માગણી મૂકી હોય, સાંભળો,
હા, તો પછી તમે અહીંયા શું કામ કરો છો? જેને એનું અવમાન થાય ત્યાં શું કામ એને મૂકો છો?
હવે તમને અવમાન, તમને બીજું, તમને બધાની તમને આવી લાગણી દુખાય છે, તમને એક બીજું ભગવાનની લાગણી દુભાય ને, એક તે રાજકોટમાં એક એવું થયું છે, તમે એનો વિરોધ કરજો, હું તમને સાથ આપીશ.
હા
આપણે કે કેવી બ્રિજ બન્યો છે, ડબલ બ્રિજ, ખબર મોટો?
હા
એ બ્રિજના પાયા જે છે ને એમાં ભગવાન રામ, બરોબર, સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીના ચિત્ર દોર્યા છે.
હા
હવે એ બ્રિજ ઉપર લોકો હાલે છે, નીચે એના જે પાયામાં છે, અને ન્યાય રાતે બધા દારૂડિયા અને બધા ભેગા થાય છે, પાન ખાઈને થૂકે છે, દારૂ પી છે, તો એનું અપમાન નથી થતું, શું થાય છે?
હા હા, ત્યાં જાહેર છે ને, એ રસ્તો છે કે ત્યાં પોલીસ હોય છે, ત્યાં પોલીસ હોય છે.
હા, તો આ આપણે માલિકીની જગ્યા થોડી છે. તો એમને કોઈ પોલીસ નથી હોતી ત્યાં. કોણ 24 કલાક પોલીસ હોય છે? એવડો મોટો 1 કિલોમીટરનો બ્રિજ છે, ત્યાં ક્યાં પોલીસ હોય છે?
હા, પણ રાત હોય જ છે ને, હરતો ફરતો રસ્તો તો છે ને, પબ્લિકની આવન જાવન છે ને ત્યાં.
કોઈ હોતું નથી. પણ રાતે તમે જાઓ 2 વાગે, ત્યાં બધા ખાઈ પીને પડ્યા જ હોય છે બધા.
એમ નહીં, ત્યાં આવન જાવન તો ખરી ને પબ્લિકની રાત આખી.
હા હા, અને આ જવા જવા આ પોલીસ પ્રોટેક્શન મૂકી દે છે, સીસીટીવી કેમેરા મૂકી દે.
પણ એક પૂતળાને રખેવાળ કરવા તો માર પાસે બે પોલીસ છે.
અરે પૂતળું ન કહેવાય, પ્રતિમા કહેવાય એને. પેલા તો આપણે પૂતળું કહીને કોઈનું અપમાન ન કરો.
આ પ્રતિમા, આ પ્રતિમા, હાલો પ્રતિમા, પ્રતિમા, તમારે મારી ભૂલ થઈ ગઈ, પ્રતિમા.
કોઈ પણ આપણે આદિવાસી સમાજ હોય તો ભલે એ દેશના મૂળ નિવાસી છે, બરોબર. આપણે આર્યો જે હતા ને એ વિદેશથી આવ્યા હતા, અંગ્રેજો વિદેશથી આવ્યા હતા, મુગલો વિદેશથી આવ્યા, અને આદિવાસી જે લોકો છે ને એસસી એસટી ઓબીસી, એ આ દેશના મૂળ નિવાસી છે.
આપણે ક્યાં ના પાડી?
અને તમને બીજી ખબર, આ દેશમાં જાતિવાદ એટલો ચરમસીમાએ છે કે તમે જે ભારતની જે કરન્સી છે, બરોબર, કરન્સી રાષ્ટ્રની જે રાષ્ટ્રીય મુદ્રા છે એ અશોક સ્તંભ છે, બરોબર.
હા, હમ
અને તિરંગો છે એની અંદર જે ચોથો કલર છે બ્લુ કલર, જે અશોક ચક્ર છે, બરોબર, એ અશોક સમ્રાટનું છે. અશોક સમ્રાટની જયંતિ કોઈ ઉજવે છે? અખંડ ભારતનું જેને નિર્માણ કર્યું, કહેવાય ને 84,000 જેને સ્તૂપ બનાવ્યા, અને અફઘાનિસ્તાન સુધી, ઈરાક સુધી, આમ તુર્કી સુધી, ચાઇના સુધી, શ્રીલંકા સુધી એને આખું ચરમ દેશની સીમાઓ પહોંચાડી દીધી અને ત્યાં સુધી પ્રચાર કર્યો, બરોબર.
બધું બધું બરાબર. હા,
અને એ એટલો મોટો તાકતવર નેતા હતો, જ્યાં રાજા હતો, હા રાજા હતા, જ્યાં સુધી રાજા હતા ત્યાં સુધી કોઈની તાકાત નહોતી વિદેશીઓની કે દેશ ઉપર આંખ વીંચીને કોઈ જોઈ શકે.
રાજા હતો, રાજા આક્રમણ કરી શકે, આક્રમણ કરી શકે.
તો એનો કોઈ ગુજરાત સરકાર શું, ભારત સરકાર એની જયંતિ ઉજવતી નથી, એનો ઇતિહાસ બહાર લાવતી નથી.
હા,
એનું કારણ શું? એ કારણ એ છે કે ભાઈ એ દેશના મૂળ નિવાસી રાજા હતા, એ ક્ષત્રિય સમાજના નહોતા, આ વર્ણ વ્યવસ્થા પ્રમાણે, બરોબર, એ દલિત સમાજમાંથી, ઓબીસી સમાજમાંથી આવતા હતા.
બસ. હા, આ વોટ બેંક ઊભી કરવા માટેના બધા પેલા પ્રયત્નો છે.
હા, એટલે વસ્તુ જ એ છે, આ અમુક જાતિવાદી જે કવિઓ આવ્યા, જાતિવાદી સાહિત્યકાર આવ્યા, એ પોતાના ધર્મના સમાજના જે કાંઈ લોકો હતા એની જ વાત કરી.
એ આપણે ન કરવા દઈએ તો વધારે સારું. એ કાલે એનું અવમાન થશે.
આ શિવાજી મહારાજ કુર્મી સમાજના છે, પટેલ સમાજ, કણબી સમાજ આપણે કહીએ, તો એને ક્ષત્રિય બનાવી નાખ્યા.
હા
હવે જેથી શિવાજી મહારાજનું રાજ્ય અભિષેક થયું તેથી પંડિતો એનું રાજ્ય અભિષેક કરતા નતા, ભાઈ તું શૂદ્ર છે, તું ક્ષત્રિય નથી, બોલો.
હા
અને અત્યારે હિન્દુ સમ્રાટ બનાવે, હિન્દુ સમ્રાટ કેવી રીતે થાય? આ લોકો એનું રાજ્ય અભિષેક જ નથી થયું.
હા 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 હા, બરાબર છે તમારી વાત, બરાબર.
હા,
આપણે તો આપણા રાજકોટ માટે.
એટલે આમાં તમે હવે હું તમને મૂળ વાત ઉપર આવું છું.
હા,
ત્યાં બને છે જે લોકોએ માંગણી કરી હશે કદાચ આદિવાસી સમાજના લોકોની, બરોબર,
ના ના ના, કોઈ માગણી નથી કરી, એ મેં બધું જાણી લીધું.
તમે એનો વિરોધ રહેવા દો. આમાં ખોટો જાતિવાદ ઊભો થાય છે, બરોબર?
હા, જાતિવાદ નથી આમાં, જાતિવાદનો કોઈ અંશ જ નથી આમાં, જાતિવાદનો અંશ નથી.
ફોટો હવે જાતિવાદી વૈમનસ્ય ફેલાય છે, બરોબર?
તમને કહી દઉં પેલા, આમાં જાતિવાદ આવતું જ નથી, પેલી વસ્તુ એ છે.
હા, પણ આદિવાસી સમાજના કે એક બી પણ ક્રાંતિકારી નેતા એને આદિવાસી સમાજ ભગવાન તરીકે પૂજે છે, તો એમના ભગવાનનું સ્ટેચ્યુ ત્યાં બેસે છે, તેમાં આપણે શું વાંધો હોય?
એ અમે અમારો એમ આ ભલે પૂજે, ના ના, અમે અમારો એમ એટલો જ છે કે જે આ જૂની રાજકોટની ઓળખ છે સ્ટેન્ડ બેન્ડની, બરાબર છે, એને જાળવી રાખો તમે, એને બીજે ગમે ત્યાં બેસાડો.
હા, અરે રાજકોટમાં જૂનું કેટલું બધું હતું, કેટલું નીકળી ગયું, ત્યારે કોઈ વિરોધ કરવાનો આવ્યા.
હા, હે કોણ?
રાજકોટનું જૂનું જેટલી કઈ હતી વિરાસત ક્યાં છે અત્યારે?
હા હા, પણ એ આપણે આ પણ નીકળી ગયું બરાબર છે, પણ જે આપણે અત્યારે જાગૃત થાય તો આ તો ન કરવાય ને એમ.
બધું નીકળી ગયું છે, ત્યારે તો કોઈ વિરોધ કરવાનું આવ્યા.
અત્યારે આપણે જાગીએ તો ન થાય.
અરે ભલે ને તમારું બેસ સ્ટેન્ડ નીચે રે, સાંભળો,
બાકી એને અમે કીધું, અમે ઓપ્શન નહીં આપ્યું કે તમે જિલ્લા પંચાયત ચોકમાં બેસાડો કે કિશનપરા ચોકમાં બેસાડો, અમને ના નથી, પણ અહીંયા રહેવા દ્યો.
અરે તમે ઓપ્શન આપો વાળા બે પાંચ લોકો.
આ એનો મિસયુઝ થશે ને ખરાબ થશે.
અરે કોઈ મિસયુઝ ન થાય. હવે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, સામે મિસયુઝ થાય છે.
ક્યાં
જિલ્લા પંચાયતમાં સ્ટેચ્યુ છે સરદાર પટેલનું, ગાંધીજીનું છે, એનો કોઈ મિસયુઝ થયો હોય અત્યાર સુધી?
આ પણ જે થયો કે ન થયો ત્યાં ન થાય, પણ એ જાહેર માર્ગ છે.
હા, તો પછી તો આમનો કેમ થશે? હાલો,
તમે એ જાહેર માર્ગ છે, અમે એને કહીએ છીએ કે આને જાહેર માર્ગ ઉપર રાખો.
હા, અરે રાખે તો ત્યાં સારું છે ને, ત્યાં જગ્યા હોય તો તમે પણ આવો, બિરસા મુંડાનો ઇતિહાસ જાણો, અમે પણ આવીએ.
તમે સમજો યાર, તમે
હું થોડુંક જાણતો નથી, વધારે જાણું, બીજા સમાજના લોકો આવે, જાણે, સમજે.
હા
ત્યાં સ્ટેચ્યુ ભલે ને મોટું રાખે, નીચે જગ્યા હોય, નીચે કાર્યક્રમ થાય ને.
ન થઈ શકે. તમે જોયો, તમે પહેલા જોયો, મેં તમને ફોટો મોકલું.
હા, મને ફોટો મોકલો, કઈ વાંધો નથી.
હા હા
પણ મારું કહેવાનું એવું છે, આમાં તમારા મેં શબ્દો અમુક વાંચ્યા, બરોબર, કે ભાઈ આમ છે, આમાં ઝારખંડના છે, આ છે, અમુક આ શબ્દ છે ને તમારે આમાં ઓલું શું છે, થોડુંક જાતિવાદ જેવું ઊભું થાય છે.
હા હા હા. નહીં નહીં નહીં, મારો જાતિવાદ ઉપર કોઈ એમ નથી. તમે અમારે તો એ જગ્યાએ ન રાખ.
જો હું તમારો શબ્દ તમને જ વાંચીને સંભળાવું છેલ્લેથી.
હું સાંભળો, એ મેં બરાબર છે, મેં લખ્યું, મને તો ખબર હોય ને.
આ ઝારખંડ, જો આ સ્ટેચ્યુ ઝારખંડના આદિવાસી નેતા બિરસા મુંડા ક્રાંતિવીર મૂકવામાં આરએમસી જઈ રહી છે, બરોબર? જે રાજકોટની કોઈ જનતા આ વ્યક્તિને જાણતી કે પણ નથી, તો પછી તેનું સ્ટેચ્યુ અહીંયા અત્રી મૂકીને આરએમસી શું સાબિત કરવા માંગે છે તે સમજાતું નથી.
હા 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 હા
આ ચોકને કલ્પના
હા
ચાવલા ગાર્ડન ચોક તરીકે ઓળખવામાં આવે છે.
હા
તેને બિરસા મુંડા ચોક નામકરણ કરવામાં માંગે છે, કેટલા અંશે વ્યાજબી છે?
હા, પણ તમને કોઈનું
બોલવામાં પણ ગુજરાતીઓને પ્રજાને તકલીફ પડે છે. આ નામ અત્યાર સુધી કોઈ અભ્યાસક્રમમાં કે કોઈ પાઠ્યપુસ્તકોમાં, સોશિયલ મીડિયામાં કે કોઈ દૈનિક પેપરમાં આવેલ નથી, તેથી જાણીતું હોય.
હા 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 હા,
આ ઝારખંડના આદિવાસી વિસ્તારમાં શોભે ત્યાંના નેતા છે, અહીં તેનું સ્ટેચ્યુ મૂકવાનો કોઈ ફાયદો નથી, બરોબર?
બરાબર છે ને, બરાબર છે.
હા, હવે ફાયદો, હવે મેં તમને કીધું, બરોબર, શિવાજી મેં કીધું મહારાષ્ટ્રના છે, હા, સુરતે લૂંટું છું, બરોબર?
સાંભળો, તમને પેલી વાત કહું તમને. અમે મેં સાંભળો, પેલા મારી વાત સાંભળી લ્યો.
એટલે મને હવે તમે છે ને આ જાતિવાદી થોડું આદિવાસી સમાજનું અપમાન થાય છે, બિરસા મુંડા ભગવાનનું અપમાન થઈ રહ્યું છે.
મારી તમે પેલા વાત સાંભળી લ્યો. ના, કોઈ કઈ કઈ અપમાન મારા
આ વિરોધ ન થયો, આમાં વર્ગ વિગ્રહ ઉભો થશે, વૈમનસ્ય થશે, આદિવાસી સમાજના લોકોનું ખોટું લાગશે, બરોબર?
અમારો એમ અપમાનનો નથી.
આમાં આવું ક્યાંનું ક્યાં આંદોલન ને ક્યાંય પહોંચી જાય, એની કરતા બધા મળીને તમામ સમાજના લોકો મળીને બેસાડો તો સારી બાબત છે ને.
હા,
કોર્પોરેશન બેસાડે છે, કોઈ એક વ્યક્તિ જાતિવાદી કે એક જાતિ સમાજના વ્યક્તિ નથી બેસાડતા.
અમે ના નથી પાડતા, પણ
તમે વિરોધ કરી જાતિવાદ ઉભો કરો છો.
અમે નહીં નહીં નહીં, અમે એમાં નથી બેસાડતા. અમે એમને અહીંયા રૂબરૂ મળી આવ્યો. તમે પેલા મારી વાત સાંભળો.
અને કલ્પના ચાવલા કયા સમાજના છે?
હા, પણ તમે પેલા મારી વાત સાંભળો. તમે બોલ બોલ કરો માં વચ્ચે, હું બંધ કરી દઈશ બાકી તમારો ફોન.
એમને કલ્પના ચાવલા કયા સમાજના છે?
તમે તમારું બોલ બોલ કરો માં, મેં ક્યાં પૂછ્યો છે એ તમે મને પેલા સાંભળો.
તમે જાતિવાદ ફેલાવો છો, જાતિવાદ ફેલાવો રહેવા દો ને તો આંદોલન ક્યાં? તો કેમ સાહેબ ફોન કાપી નાખો છો?
હાજી, તો શું કરો? તમે મારી વાત સાંભળવા જ નથી માંગતા, તો પછી તમારી મારે સાંભળવાનો કોઈ હક નથી કે હું એવો બંધાયેલો નથી તમારી સાથે.
તમે આદિવાસી સમાજના નેતાનું અપમાન કરો છો, તમારે વિડીયો મૂકીને માફી માંગવું પડે. તમારું જે કઈ સંઘ ગ્રુપ હોય એને માફી માંગવી પડશે, બરોબર?
હા,
અને આને આદિવાસી સમાજના લોકો બધા ભેગા થઈ રહ્યા છે.
ના ના, કોઈ આદિવાસી સમાજની કોઈ વાત જ નથી આમાં.
ના, તમે આમાં કીધું છે આદિ ન્યાય સોંપ્યો, અહીંયા નો સોંપ્યો, આદિવાસી સમાજના લોકો અહીંયા રહેતા નથી.
નહીં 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 નહીં, અમને જાણવા મળ્યું કે મને તો ખબર જ નથી કે આદિવાસી સમાજના માણસ છે એ કે પેલા છે નેતા છે.
તમે જ લખ્યું છે આ જાતિ, તમે જ લખ્યું છે, લેખિત પુરાવો.